આમ આ આમ વેણી વેણી હરખું ખાતી હોય તો આ કેટલું પોળું કર્યું છે આ ડોહો.
હા, જો જો તારી માને ઘેર હોત તે તને તો પેશાણા ગમાણો પડ્યો. એટલે ભાઈ આઠ વાગ્યાનો ટાઈમ હોય, કેટલા વાગ્યા? ના ના,
એ માં હું તું એ મોઢું કરે માં ઘેર છે ને ખોર ખોર કરીએ બાપો ને બે.
પણ હું તો તૈયાર જ છું. આ ભેંસ મોડું ખબર છે, પણ મોડું થાય તો ભેંસ થોડી વગદોડી જાય છે, આવી જાય એટલે ભેગું કરું છું.
પણ આ જવાનું ખબર તો અમારે હકું જોવા તાર પછી આ ગમણ શું કરો?
આઈકણ
એ નાખીશું હજી આઈને પેલા ઈ હેડજો.
મને મને ગમાણમાં જ બધવી પડશે.
ઉતાવળ હું કયો હું છે
હા, કશું નહીં, આ મોડું થયું છે, જવું ના પડે.
અને વાભર હરખો તૈયાર થઈને હેડ પાછું આ હરખું દાટું બાટું કરાયું. હું થયું પાછું
આ અગિયારમી સોરી હવે ફેલ, આ અગિયારમું હકું ફેલ.
હા ના
બહાર જવું હ?
સકને?
થતું બાપા.
ના ના, હવે હવે આપણું કોમ થવાનું જ નહીં લ્યા.
હા ચંપામાં બહાર જવું છે?
હા, ઓ વાહ, અમારે વળી
આ કાર મુઠ્ઠો બોલે ને એટલે આપણું કામ નહીં થાય હવે.
સકને જ વગડે.
સકડે જ અહીં હારા થયા.
આ તો
હું તમે તને કહેતો હતો કે ના ના, વેલો હેડો લે, વેલા હેડો. ના ના, તું મરકલે મર મરતોય સમ નહીં.
તે ઈખું કર દે.
ના ના,
તે મારા હું મોડું થઈ ગયું, તારા મોડું થઈ ગયું, મારો ભાઈ.
હા હા, તમે હેડો.
હા મારા હું કે વેલા ઉઠો તો ના વેલા.
આ વોઢા તું તો ઓઢો નોઢો મરી જાય, પણ બીજો તો હગો થવા દે હારા ઓઢા.
એ મસ્કરી ના કરશો ભાઈ, કહી દો. હા મસ્કરી ના કરશો ફૂલ ભાઈ.
ના ના,
હા
પોપટભા તમે યાર પેલી શેરી થઈને જતા હોય તો
આ અમાર નેકળ
એ તારું એમ કેવું છે કે હું આવ્યો એટલે સેકન્ડરી છે. હા
અમાર શકર ન રે. હવે અમાર આ હગું જોવા જતા હતા,
ઓહો, આ તો જો લે, આ તો જો તાના
આ ઓઢાના સાકર લેવાય લે. તું શી બોલ કે કોક?
બોલું એટલે કોક કહે રે.
કશું નહીં ધંધામાં તાર સત્તર ની જોવા દે ને અઢાર મે નહીં સેટિંગ થાય, જા તાર નહીં થાય,
આવું ને આવું ફાટો છો મોઢા એટલે ચોથી થાય.
નહીં થાય તે
હા, ઓઢા મર કે મર.
સકન એમ નહીં, કોક સકન લેતો એમ કઈ ભાઈ માર સકન લે, સકન લે.
પોપટભા તમાર નથી માં મારું થવા દો.
હા, તો તમારું હારું થાવ
પાછો મને વાઢો ક્યાં છે, વાઢો ક્યાં છે મને?
ઓઢો તો સા સારા બા દોતાર બીજોનું થવા નહીં દે.
ભેડા તમો.
આ વાળે તારી માના લીધે મોડું થયું, નકર આપણે
હા, માના ઉપર ઢોર દીધું.
આ માં તું લે ગમો ને માં આવી હતી.
કશું નહીં ભૂલભાઈ, ચિંતા ના કરશો, લાય બતાય. હા ભલે પસાવાળા થયો મારો તાના, પસાવાળા થયો તો એમ
હવે તારા લાખ.
પેલા ચોખ્ખું લઈ આવો જઈને.
હા, લાકડો જમાય ઉંમરમાં
લ્યો
શોખ તું નહીં દોધ જેવી દોધ ધપલાય.
શું લાવી તું ને કરવાનું કરજે ઓઢા.
હા તાના પણ આ તારા છોકરા હાગુ તો નહીં થાય આજે કાલે જા, નહીં થાય. મને શકન વાળા કીધું
લા લેબુ લાવતા જાઓ.
આ ખાટું જ લઈને આવ્યો તો લે શકન મત
તાણ હું
આ ઓઢાનો સકર ના લેવાય હવે. આ છોકરા હવે નહીં જવું.
આ માં તારા દખ તું કરી વેલા વેલા એવું લેવા આવી જતી.
પણ મેં કીધું તું કે યાર અમે મલાયું,
ના, હવે હવે નહીં જવું, હવે કેન્સલ રાખો, હવે ઘેર હેડો.
એ બાપા ના કેન્સર રખાય, કેન્સર રખાતી.
તો રોવી શું લેવાય એમાં? એટલે નહીં થાય હાકું, હવે નહીં થાય એટલે તું હેડ ઘેર.
પણ કાલે જવું તો ફોન કરીને કયો કો વેવાઈ ને.
એ હવે તો કરીએ ફોન ઘેર જઈને.
અરે બાબા નેટ નેટ
એટલે ઓઢાનો સકન થયા, એક જઈને ટોપ ઉપર છે.
એ બાપા હગું એ નહીં આવે, નેટ નેટ આવ્યો.
અલા આવશે લા, નહીં ઓઢો મારે હેડ ઘેર.
નહીં
તાણ હું
આ શકન છે જો ને મારા શકન છે. ના ના કશું હતો નહીં, નહીં મળ્યો તો મળશે, આમાં પસાવર છે મળશે. તાને હું તાને પાસે કી હેડો હેડવા તાકરા આવી છું હમો. અલ્યા ભાઈ રસ્તો છે, હેડો જઉં, મારા કોમમાં જઉં છું. તાને હું
હવે મેન ના પડે,
અને આડું નતું કરી ડોહા તે આ કૂતરો પઈ જાય તો.
આડું કરી આખી જિંદગી મારી આડી થઈ જઈ છે.
મો પી જતો.
હવે જો, હવે આપણે જે કામ કરતો હોય કરો, આપણો હગો બગો છો જોવા જવું જ નહીં. એક તો મોઢ મોઢ હગો આવે તો મળે પેલો ભોડારીયો મારો બેટો દોતાર.
હું
ના ના, હા
એ તો મુવો હું કહું ના હોય તો ઓઢા પણ ઉતાર દઉં હું, એટલે એ જાય શકન.
હવે તોય મરવા દે ને, કશું નહીં.
હા,
વટાપણું કે પોટાપણું ઉતારવું
માં કાલ તો જવાનું જોવા
કાલ નહીં, આજે જ જઈએ બેટા.
ક્યાં લે.
ઈ કન્યા.
હવે તું કામ કર ઘરમાં પહેરી. ના ના, જોવા જવાનું છે.
કાલ નહીં, આજે જ જઈએ. કાલ બાલ નહીં જવું. લે બે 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 આમ
જો જો માં છે સોરી હારી લાગે.
જટિયા ચમ આવો છું?
તે ચટિયો તો લોબો જો સોરી તો કોઈ ના આવડો ટૂંકો હોય.
આ બે બે અસલ છું, સોરી તો અસલ.
મારો દેશ છટિયા બટિયો.
એને જ જોવા જવાનું માં.
ઓઢા પણ ઉતાર દે
આ હું વટાપણ ઉતારશી હવે આવ્યો.
આ શું કરી માં?
સકન હાથી
હું કહું છું કે શકન નહીં હારા થયા, શકન નહીં હારા થયા.
ફિટિંગ વારમાં કોના સકન હારા રે?
ના ના, અને આ મિલકત શાલ મિલકત શાલ
નહીં બાપા, એને અત્યારે જોવા જવાનું.
પેટથી ઉતાર, પકડીને ઉતારું.
મારે નહીં જોવા જવાનું.
હરખા ઉતરજે માં પાહી. એ ગમે જુઓ, સોરીને ગમું જુઓ.
ઉતરી ગયું અટાપણું.
ઉતરી
હા
હું તો પહેરેલો છું, વાઢાપણું હારું ઉતાર્યું છું. ના
પણ ડોહા સકન તો થયા કે ના થયા?
અને અત્યારે જઉં છું પાછું.
ઓ હેડજો બાપા.
હા, લે હેડો,
આ મારો બેટો જો ને માનતો નહીં.
બાપા ફાઇનલ થઈ જાય તો સારું.
અંદરનો ઝોપો આડો કરી દઉં.
હારું હારું,
નેટ નેટ હકવું આવ્યું તમે વળી.
આ ના જવું તો એમાં તો લોસા પડો. છોકરો એક ના એક છે, કોઈ હા ના કરી બે.
હેડો બાપા.
હા હા, હેડો.
હેડો, ખાટલો આડો કરી દેવો છો.
હા, હું કરી દઉં, તમે નીકળો આગળ.
હેડ બેટા, ચંપલ પે હેડ.
તમારે તો ઊંચું થાય એવું છે.
રિક્ષા વહેલી મળે કે?
બાપા જલ્દી હેડો, આ વખત ખટકો નાખો, ફટે નીકળી જઈએ ને રેતી બાર.
આ છોકરો મારો બેટો કે માર તો એ જ છોડી જવો એ જ. હવે
ગોવા મજામાં ભાઈ?
હા હા, મજા મજા. પોપટ કાકા,
હા,
ક્યાં નેડીએ થઈને જવાના તમે?
માર તો ભાઈ આ સીધો સીધો રસ્તો.
પણ તમે એક કોમ ના કરો, મારા ભેંસને ચાર પૂરો કરવો છે ને, કે તમે આ રસ્તા થઈને મારા ઘેરથી જગ પાવડો મોકલાવો ને.
હા હા,
હા, આ પણ આ દોમો હોજ કરવો છે મારે.
પાવડાઈ સર પૂરો કરે ભાઈ, એવું છે?
ઓવા પોણી આવે છે તે.
હા તે કશું વાંધો નહીં, હોય થઈને જવું ભાઈ.
હા હા, નેડીએ થઈને જોને લગા.
વર તો આવું છું એટલે લેતા આવું, કશું વાંધો નહીં.
હા, લેતા આવજો ને. હા
આ ને થઈને જવું મારું કોઈ થઈને જવું, કોઈ થઈને જવું, બે ખેતર બધા હેડવા પડી.
હા, એ થઈને જો ને, પાવડો લગી લેતા આવો ને.
હા કશું વાંધો નહીં.
હા હા હા,
બે ગોવા ચો પૈના આવ્યો તો ને?
મને મને હા એકણ્યો.
હા હરસુડાન નહીં? <laughs> હા તે ચોય કન્યા બન્યા નહીં માર મેરાવે એવો.
તમારે તમારા માટે કોઈ પોપટ કાકા
ઓહો અલ્યા તાન કોઈ અમારે પહેરવાનું હોય કે નહીં પછી? <laughs> તાન માસો બાકી છે કે લગન?
તે પછી
ઓહો
હા તે ગોઠવણી કરી આલું. હા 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 હા
હા ચોક હોય હોય જોવા. હા તાન આ લોકો મેનો મારે છે નહીં થા. હર ગોવા હા કેજે તો એ પોચ પછી સમજીશું તને સમજીશું.
હા હા હા
હા હા હા રસ્તો છે.
કશો વાંધો નહીં. હા હા એ રસ્તા થઈને જો.
આવો લાભો તો કશું હતું મેં પાવરો લેતા એમાં મારે તો શું નરી લેવાનું છે.
સાચી વાત છે ડોહા. આમ તો ફાટી પડો કે ફાટી પડો,
ફાટી પર. ના ના
હા
ચોક જઈને ફાટી પડો.
ના ના ઓઢા, હું આના હું કહેતો તો લે આ રસ્તા આપણો આ રસ્તો થઈ નહીં જવું.
બાપા, મારે નજર જ ખોટી વારી લાગે.
ઓ શું બોલો શું મજા નહીં આવે ફૂલભાઈ.
એમ નહીં, તમારા લીધે અમે બીજા રસ્તે આયા તો એ વૈકણ જ ભટકવાનું નક્કી કર્યું કે આના છોકરાને હગું થવા ના દઉં, ગામમાં બધા ઓઢા રહેવા જોવો.
હા સંપા મારા તો કોઈ એવું નહીં, મનમાં પાપે નહીં મારા તો. તાન આ તો પેલા ગોવાએ કીધું ને કે પાવરો લેતા આવો તે હારા રસ્તે થઈને આવવું પડે, નકર હું તો મારા
અલ્યા ગોવો કે કે સકરો કે, પણ અમે જ્યાં એ જ રસ્તે તારા ફાટી પડવાનું. હા બીજા તો ફાટવાનું આવતું જ નહીં તારા. હા ઓઢા, ના ના
હજુ કહું છું મેલો ના મારશો ફૂલભાઈ.
તું ઓઢો સી ઓઢો.
ઓવા હા મેલો ના મારશો તમે.
એમ નહીં, મેણા ચો મારવાને જે સહી કહીએ ઓઢાને ઓઢો કહેવાય, લંગડા લંગડો, લુલા લુલો કહેવાય.
હા
ના ના અમે એમાં હું
એમાં હું નવાઈ છે?
અમે લાવશું ચામ વળી
તે લાવો તાન લાવો, પણ એસી વરાનો થયો ઘેડા. જ્યાં હોય ત્યાં હોમે હોમે મારા છોકરાને દાંત જોઈને થોડું તો થવા દે લગન બગન.
તાને.
જો ફોન આવ્યો લે, કોનો ફોન આવ્યો?
હા
આ હું જો જો રિંગ રાખતો હોય તો તું એ.
બાપા, તો ફોન આવ્યો.
અને આપ કહેતા નહીં કશું.
લે
આઈએ જ છે કે પોખી ગયા.
હલો. ના ના નીકળે જ છીએ, રસ્તામાં જ છીએ. હા ડોશી ના હાલો, ડોશી તો મને ક્યાં હતું?
હા બોલો વેવણ. હા હારું, આ રસ્તામાં હતા, મેં કીધું રિક્ષામાં લે એટલે ડાયરેક્ટ ઈ. ચમ ના આવતો એટલે? હા હા એવું છે એમ? હા હું ક્યાં છો? હા હા
વાત તો કર પણ પૂરી વાત તો કર.
અરે રે, આવું કરાય વેવણ? તમને ખબર નહીં પડતી આવું કરાય? હા હેડો, હું ડોહાન કહું છું, એની ઠાઠડી બોધાય.
શું થયું માં?
આમ મોબાઈલ ફેંકીને પસાડું ને એવી રી આવે ભોડામાં.
શું થયું માં?
છોડી ના પાડે.
હા ચમ
હું નક્કી ના કહેતો તો આ વાઢાના તમે શક્કર ના લેશો.
આ વાત કે છે કે ચેટલું લેબુ વાળી તને વાર્તા આવે ના નજર બીજે બોલાવે પૈસા આલી ના આવડતું હોય તો હરાવે.
પણ સોડી માં એમ કે છે કે મારા સોડીને ચોક લફરું હતું ને તે તમને બોલાય ને પેલા સોડીને મેં પૂછ્યું બેહાડી કે બેટા મહેમાન બોલાવીએ તો તને ગમે છે કે નહીં ગમતું? એટલે સોડી કે ના માં, એના અંગાત કરશો ને મારે જે ગમાડે ને એના અંગાત હું લઈને નાહી જાય. એટલે કે અમારા ઘરની આબરૂ જાય એ પેલા તમે એટલા આબરૂ લઈને ઊભા રહ્યો. એટલે અમે ઊભા રહ્યો.
આબરૂ મારા પેલા ઓઢો મળ્યો ના એના લીધે હું કહેતો કે એના શક્કર ના લેશો લે.
એટલે હું કઈ ઘેરથી નક્કી કઈ ના હતા કે અમે તું આવજે, અમે શકલ લઈએ.
મોટો લેબુ વાળો તો ઓઢા પણ ઉતારી દો ને. છો જ્યો છો જ્યો આ
તે શરબત એમને એ લેબુ આવે તો ને શરબત કરીને પીવાનું હતું, પણ તમે ઉતારમાં ઉતાર
હા ધોકો લા, ધોકો લા.
માછી કે ચીમનું લેબુ વાળી તું ના તું કોકને બોલાવીએ.
અરે ઓઢા મેલું નહીં, તું મને ખાલી પકડ.
બાપા
ધોતિયા હાથો ડોહા, ધોતિયા ફાટી જાત, કોણ લઈ આવશે?
માં આપણા આપણા સાઈડ આપણને શેઠો બધો બુન નાખાવો
અરે હેડ,
અરે
પોતો આવી નાખ.
તમે હેડો કે પેલા નહીં સોરવાનો.
હા રેડો.
લાજ આયા મનવા એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના.
વાઢાબા માર
નોમ નહીં લે પોપટભા, નોમ નહીં તો કે બે કેસીના લે ઝટિયો બટિયો આમ ફરી જશે ભાઈ. તાના
ગોમનો બૈરો ને આદમી બધા વાઢાબા વાઢાબા કરે.
ઓઢોબા કોઈ તે ઓઢોબા નહીં, મુ વાત કરી છે તે પોપટભા નોમ છે મારું.
પૈની જાવ તો વાઢાબા નાખે કોઈ સકાન દે.
તું એ બાચી જ છી તાના.
આ બે દોત છે વાઢાબા જબરાવો દોત છે બે દોત.
એ ભાઈ તારે લાગે પંજા ખાવા સીમ નહીં.
મારે વાઢાબા તો બધું હરખું થયું, બે દોત ના નાકે લોબુ લોબુ વાટી દીધી જવું.
Oh my oh my oh my ગોય
વાઢાબા માં પપ્પા બોલાવું.
ઓમાય ઓમાય ગોય તું મારો ઓળશ્યો જ્યાં જ્યાં છોકરો મતલબ ઓટો કે છે ત્યાં ના હો શું છે ભગવાન દેખાય છે આ બાજુ આ દે દેખાતા તમે નહીં, પણ જેદા દેખાશો એદા તો તમારું મોત છે. તાના તમે મળો મળો એકદમ ઉપર. હા તાના મારા માટે સોય મેલી જ નહીં. કશું વાંધો નહીં, એકલા તો એકલા.
લોન પાસ થઈ ગઈ. કુલર પર તો એસી કર તો ફ્રીજ તેમાં એક તો લાવી દેવું હો.
ભાઈ આ
અરે અરે પત્યું, હવે તો કુલરે નહીં આવે ને લોને નહીં થાય. પેલો વાઢો મળ્યો ને ચોથી આવ્યો આ.
આબુ નહીં સાબા બનાવો.
એ ચા તાર જોડે રાખ, તારામ ને તારામ તો લોક સકા ને તારા તો લેસા બુડા.
હાલે પાણી પીવો તો પાણી પીઓ.
તાર પોણી નહીં પીવું, કોઈ નહીં પીવું બુડા. તારા સકન લઈએ ને તો લોને પાસ ના થાય ને મારા કુલરે નહીં આવે.
એ મસ્કઈ ના મારશો કહી દઉં, જતા હોય સીધા હેડો તાના.
તાના આટલા વર્ષે પહેણ્યા નહીં વધારે જાય એમાં તો લોકોને સકન નહીં થતા તમારા તો.
હા ભાઈ ઝોન ઝોનમાં તમારી આયા હતા અમે. હેઠા હેઠમાં કરો.
એ તો જોનમાં આવ્યા હતા, લગ્ન તો નતો કર્યો ને તમે.
જાન ભાઈ જા, બગર કોઠા પૈણી જોવું તે તું
એ અમે તો પહેરવાના ને તમે એસી વર્ષે હવે હું લાવી રહ્યા, પછી કશું નહીં આવે.
લાવીશું ભાઈ. હજુ મરી જ નહીં ગયા ને, એસી વર્ષ થયો હજુ મરી જ નહીં ગયા ને. હેઠ
હવે લાખ લાકડો ભેગા.
જા ને ભાઈ જા, જતું હોય તો.
હલો, હા હું વાત કરું, લોન કેન્સલ? હા કહેતો તો કે પેલો ઠાઠરી મળ્યો ને હોમો ઈમાં ઈમાં મારી લોન કેન્સલ થઈ ગઈ. ઓઢા ભાઈ મને
ઓમ છો બાંધી દો ઓમ.
હલો, હા, કેન્સલ થઈ લોન? અરે રે, આ પેલો ઠાઠરી હોમો મળ્યો તો ને એના લીધે લોન કેન્સલ થઈ.
પોપટ, ઓ પોપટ, શું કરે છે લે પોપટિયા? ઘર કરી છે હું તો એના ઊંઘી ભૂંડા રોટી એવું કામ કર્યું છે ઘરમાં તો.
કોણ ચાલ્યા? ચિયો ચાલ્યા?
હવે વઢા તમે છો, અમે વઢા નહીં. તે રોડની પઠામાં આમ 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 ફેરો હો.
અલ્યા આખું ગોમ અઢો કઈ કઈ મને મેનો મારે છે. તે નક્કી કર્યું છે આજ તો કોઈને મોઢું જ નહીં બતાવું.
હા ઉતાર, આમ ઉતાર ઉતાર
હા, નહીં બતાવું મોઢું, મોઢું જ નહીં બતાવું ના.
ઉતાર ને નાટક કર્યા વગર, નાટક કર્યા વગર.
આ તું એક હારો મના છે આખા ગામમાં, બોલ. તે તું મારો એ દુખામ જશે તાના આખું ગામ મેનો મારે છે યાર, આખું ગામ મેનો મારે છે.
અલ્યા ઓઢો તો સી ગોમ મેણા મારા. હા, પણ આ ઘરમાં તો જોને ભૂંડા રોટે ને એવું કરી મેલ્યું છે, એટલો ટાઈમ નહીં મળતો લેપા બેપાનો વારવા બારવાનો.
તાર ભાઈ મોકલ, આ લેપી દે તાને. હું હું લેપું?
અશોકા બોલે છે મિલું પાટકી પાટો ચૂલા પૈસા
મારે તાર ચી હાથે લેપું કે ગરીબ કચરો વાળવાનું થાય, ગરીબ વાહન ધોવાનું થાય ને તાને ખાવાનું બનાવું, ટાઈમ જ નહીં હોતો ને ભાઈ.
તો દોતાર તને જોઈને એક બાજુ અહુ આવે, એક બાજુ રૂંગું આવે. બોલ,
મજાક જ ઉદાડો.
હું મજાક ઉડાડતા જિંદગી જ મજાક થઈ ગઈ એ. બોલ,
લખાણી લા.
કહું ઘરમાં હોચ કરવા તો હે ને તો કોઈ ખોમું જોવો.
અલ્યા આમાં ઘરમાં પેલી બાજુ ઓયરી બનાવી છે, તાને હું હોશ રાખું કે
હું બનાવી ઓયરી બનાવી તો એ ઓયરી બનાવી હે, એમાં ઠેકોનું છે ઓના કરતી રાશી હે તો લે.
કશું નહીં ભાઈ, હું કરે આ બાત પડી રહું તાનું કરું કે આખું ગોમ મેનો મારે છે. હમણાં કાલે ફૂલભાઈ મળ્યા તે કે છોકરાને હગું જોવા જવું તું હમો મળ્યો કે હગું ના થયું. આવું ને આવું આખું ગોમ કરે છે ભાઈ. તાના શું કરવાનું કે?
એટલે બધાને કેવું કે તુપ્પનો થીમ કેવું
ઓહો, પણ નહોતી કઈ છે મને યાર.
જો બધા તો વાતો કરશી અને કરતા રહેવાના, આપણા દુનિયાનો કોઈ લેવા દેવા જ નહીં.
હા
મારી વાતો ભર, એ બધું મગજમાં ના લાય, એ મગજમાં ખાલી થોડું ટેન્શન નહીં લેવાનું.
બોલ. હા સમ ભાઈ ટેન્શન ના હોય, તમે બધા પૈડી ગયા એટલે તમારે ટેન્શન ના હોય તાના.
મોડી પહેને તો
હા
છૂટું થયું એને તારું વિચાર્યું લગારે
હા ના વિચારી ના વિચારી
તારું વિચારી લગારે તો પછી એવું ટેન્શન હું લેવાના? આનું પરિણામે આમ તું આમ તો જોવા જઈએ ને તો પરિણામ કોઈ મજા નહીં. આમ હું પહેર્યો તો દુઃખના ડગલા હી માર ચોરી ચિંતા જ નહીં બોલ, મારું દુઃખના ડગલા નકરા ભાઈ. તો એ હવે જો મારી વાતો પર હવે બધી વાત જવા દે. હું કહું જોઈ છે
મારા કશું નહીં, એમાં ના આવે ને તો કેનાલમાં વેનાલમાં જઈને પડવું છે કો તો ગળા ખાઈને મરી જવું યાર.
એટલે મરી જાય એટલે તારું દુઃખનું પેલું થઈ જશે ને, સમાધાન થઈ જશે નહીં?
સમાધાન થઈ જાય ને હું જ સમાધાન થઈ જઉં તો.
મારી વાતો પર ગોકરભાઈની સોરી સાઈવાની ઓવા
હા અત્યારે હા હરાન ભાઈ.
તારા સેટિંગ થઈ ગયું, હું વાતે કરી નાખી.
હા શું કહે છે?
ઓવા બધું કમ્પ્લીટ કરી નાખ્યું છું.
ખરકો માની શકો? મને ખબર હતી કે આખા ગામમાં કોઈ હગું ના કરાવે કે કરાવે, પણ કારું હગું કરાવે કે ઝપકે નહીં. હું બોલે ગોલ લેતા આવું ઘરમાં.
ગોવાની વાત પર તો પૈસા ખરા છે અને પૈસા માગે અઢી લાખ રૂપિયા જોઈએ.
હા હા અઢી લાખ?
ઓવા ચલ તે ઈવન બે છોકરો આવી યાર, પછી ઈવન પછી જોવું પડે ને, પછી ઈવન નોમી મેલ દઈ બરાબર બેવાનો.
હા હા અઢી લાખ તો નહીં. હા તે કહું છું માર તો કિસ્મત ફૂટી ગયું તાન તો.
ચમ
અઢી લાખ ચોઈ લાવવાના ભાઈ, પતરા ના કા પૈસા લઈ અઢી લાખ ચોઈ લાવું કે.
હવે પતરા નખાવા નહીં પણ કોક તો કરવું પડશે કે.
તે માર વાત ખબર પેલું રેલ વાળું રે ને ઠપકાર દેવેશી મારી
તું તાર રેલ વાળું વેકી માર, કો તો રેલ વેકી માર, ગમે તે કર, પણ તારા અઢી લાખ તો ભાઈ લાવવા જ પડશે. અને પહેના જેવું કરીને પચાસ હજાર તો ગણો ને એટલે ત્રણ ચાર લાખ રૂપિયા થઈ બરાબર.
હાથ કશું વાંધો નક્કી કરી દે શ્યાન જવું છે કે.
હા કશો વાંધો નહીં, હજુ તારા એવું લાગતું હોય ને તો પૂછી જોજે, કોઈને વાહમાં પૂછવું હોય તો પૂછી જોજે બરાબર.
વાહ આમાં કોઈ પૂછવું જ નહીં. અરે ના પોસ થાય ને પોસ ના પછી થાય વાંધો નહીં મન.
હા તો કશો વાંધો નહીં, હોજી મારા ઘેર આય કો તો હોજી આવશે ને
હા રાજીના રોડ થઈ ગયો છું.
બરાબર. કશો વાંધો નહીં ભાઈ, ટેન્શન એવું ટેન્શન નહીં લેવાનું લે તાના બસ.
હો હાર ના યાર ના ના દુઃખ તો થાય ભાઈ કે.
આ જોજે આ લુગડો રે લુગડો મુકડો કોઈ ધોનારે નહીં, મને તો દયા આવતી હતી યાર.
હો હા સારું કઈ હકું કરાવી દીધું કે. અને ઝોન લઈને ક્યાં જવાનું છે?
જો આપણે પેલા ફાઇનલ તો કરીએ પેલા. હા હો ના ચિંતા ના કરતો તું તાર.
કશું વાત એ હાર આ ગોળ ગોળ લેતા આવું.
હો કશું ખાવું નહીં, પછી ખાવાનું છે તમે તાર પછી મને શ્રીખંડ જ ખવડાવજો બરાબર.
એ હાર
શું કીધું?
હરખું બગાડતા નાના હારો
ડોહા, આ કોનો ઢોલ વાગે હે? અલે એ ઉભા રહો કે પૂછવા દે કોનો ઢોલ છે? હું નાચવા માંડ્યો.
ઢોલ વાળાનો ઢોલ હશે.
જુહાબાનો જુહાબાનો
હા હે ડોહા, તો અઢો છે.
લે આ મારા સેકન્ડ ચાલ.
વાંધો નહીં હતો.
હા
હા
ઓવા એ વગાડ લે શું ગયો?
ના ઉભા રહો, ઉભા રહો.
વગાડ.
ના વિલા
હા તો
ઓ નવી જ લાગે કા એ ઘેર છે.
મોઢો જ બતાવ. ના ના બતાવો કે હું તમારી આરતી ઉતારું, કોઈ સ નહીં એટલે
હા તે જો તમે પૂંખવાની તૈયારી કરો તમે જો.
થારી બારી નહીં મારતો.
હા એ ઘરમાં પડી બધું જો પંખો છોકરાને બધું વગાડ ભાઈ.
વગાડ વગાડ.
અને હું કહું છું
હા
કૂદો હા કૂદો.
આયો શું કોઈ દેશી વર્ષ પછી આયો છું હોરા. હા પોપટ.
એ ભોળા હું ગાઉ લ્યા ગાઉ વગર હે તાર.
હા.
એ એ પૈણ્યો લા પૈણ્યો ભાઈ હોરા ઓટો બાથી પૈણ્યો. હો હેલો હેલો હેલો
એ હાલો દે, હાલો દે.
ભાઈ ગરાઈ લે ગરાઈ ભાઈ ભાઈ ભાઈ.
ભરા ભરા પૂછવા દો. આ કરે આ કરે. હા ડોહા.
અરે યાર વગર તો જો લ્યા.
લે હેડો નાચો નાચો. બહો રૂપિયા હાથમાં આયા હે.